નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ સમી પાંડવો સ્થાપિત પ્રાચીન જ્યોતિર્લિંગના દર્શનાર્થ ભક્તોની ભારે ભીડ. સમી તાલુકાના ગાજદીનપુરા ગામે ભીમનાથ મહાદેવ મંદિરે ભવ્ય લોકમેળા. પાટણ જિલ્લામાં પાંડવો સ્થાપિત પ્રાચીન જ્યોતિર્લિંગના દર્શનાર્થ ભક્તો ભારે ભીડ. વહેલી સવારે હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. વડને પાણી ચડાવીને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવે છે. સમી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, ટ્રાફિક અને ભીડ વ્યવસ્થિત સંભાળી ભજન, કીર્તન અને ધાર્મિક પ્રયત્નોથી ભક્તિભાવના માહોલ સર્જાયો. દર મહિનાની અમાવસ્યે વિનામૂલ્યે અન્ન ક્ષેત્ર યોજાય છે. ગ્રામજનો દ્વારા 1.5 કરોડના ખર્ચે ભોજનાલય અને ઓરડાનું નવનિર્માણ કરાયું છે. ભવ્ય લોકમેળા અને ભક્તિભાવથી ગાજદીનપુરા આજે ઐતિહાસિક બન્યું. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.